નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજે આપણે જાણીશું શિવ શક્તિની એક એવી અદ્ભુત વાર્તા. એક સમયની વાત છે જ્યારે ભગવાન શિવે ઊંડી તપસ્યા કરવા જવાનું નક્કી કર્યું હતું. પછી તેમણે નંદીને આદેશ આપ્યો, નંદી, હું તપ કરવા જઈ રહ્યો છું. હું તને એક જવાબદારી સોંપી રહ્યો છું. જ્યાં સુધી હું તપસ્યા કરું ત્યાં સુધી મારી તપસ્યામાં કોઈ અડચણ ન આવે તેનું તારે ધ્યાન રાખવું. તારે મારી નજીક બેસીને પૂરેપૂરું ધ્યાન રાખવું પડશે. ત્યારે નંદીએ કહ્યું, નિશ્ચિંત ભગવાન, મારી નિગરાનીમાં તમારી તપશ્ચર્યામાં કોઈ અવરોધ નહીં કરી શકે. હું સાવધાન રહીશ અને તમારી રક્ષા કરીશ. તમે નિરાંતે તપસ્યા કરો, તમારો આ સેવક અહીં બેઠો છે. આ પછી ભગવાન શિવ તપ કરવા બેસે છે અને નંદી તેમની આજ્ઞાનું સંપૂર્ણ નિષ્ઠા અને ભક્તિ સાથે પાલન કરે છે. ભગવાન શિવને કોઈ અવાજ કે ઘોંઘાટથી ખલેલ ન પહોંચે તે માટે નંદી ત્યાં ચોકીદાર હતા. ત્યારે પૃથ્વી પર નવરાત્રિના પવિત્ર તહેવારનું આગમન થવાનું હતું. દેવી દુર્ગા પૃથ્વી પર જવાની તૈયારી કરી રહી હતી ત્યારે તેમના વાહન સિંહે કહ્યું, માતા, આપણે પૃથ્વી પર ક્યારે જઈએ? ત્યારે માતાએ કહ્યું, કાલથી નવરાત્રિ શરૂ થાય છે, તેથી આપણે કાલે સવારે પૃથ્વી પર પહોંચવાનું છે, તો આપણે મહાદેવ અને બીજા બધા દેવતાઓને મળવાનું છે. પરંતુ સૌ પ્રથમ આપણે મહાદેવ પાસે જઈએ અને મહાદેવને મળીએ. તે પહેલા માતાએ કહ્યું, એક કામ કરો, ત્યાં સુધી મહાદેવને મારા આગમનનો સંદેશ આપો. મારે દેવી લક્ષ્મી સાથે થોડું કામ છે, હું તેમને મળીશ અને પછી કૈલાસ પહોંચીશ. ત્યારે સિંહ કહે છે કે તમે જે આદેશ કરો તે હું મહાદેવને તમારા આગમનની જાણ કરીશ. માતા દુર્ગાએ ભગવાન શિવને તેમના આગમનની માહિતી સાથે તેના સવારી સિંહને મોકલ્યો અને તે પોતે દેવી લક્ષ્મીને મળવા ગઈ. અહીં માતા દુર્ગા માતા લક્ષ્મી સાથે વાત કરી રહી હતી. બીજી તરફ તેમનો સિંહ કૈલાશ પર્વત પાસે પહોંચી ગયો હતો. તેના સ્વભાવ મુજબ સિંહ પર્વતની નજીક પહોંચતા જ ગર્જના કરવા લાગ્યો હતો. સિંહની ગર્જનાથી સમગ્ર કૈલાસ પર્વત હચમચી ગયો. તેની ગર્જના નંદીના કાન સુધી પહોંચી, જે ભગવાન શિવની સામે રક્ષક ઊભેલા હતા. નંદી વિચારવા લાગ્યો કે આ કેવી ગર્જના છે? આ સિંહ કોણ છે જે કૈલાસની શાંતિને ખલેલ પહોંચાડે છે? ભગવાન શિવની તપસ્યામાં ખલેલ પહોંચાડવાની કોઈ હિંમત કેવી રીતે કરી શકે? તે ત્યાં જાય છે અને કહે છે, સારું, તમે તે સિંહ છો, ગર્જના કરવાનું બંધ કરો, આ ભગવાન શિવની તપસ્યાનો સમય છે.
ત્યારે સિંહ કહે છે, મારે ભગવાન શિવને મળવું છે. હું મારી ગર્જનાથી તેમને મારા આગમનનો સંકેત આપી રહ્યો છું અને મને ગર્જના કરતા અટકાવનાર તમે કોણ છો? મારા રસ્તેથી હટી જાઓ, મારે મહાદેવને મળવું છે. ત્યારે નંદી કહે છે, હું ભગવાન શિવનો સેવક છું, હું તેમનો રક્ષક છું, હું તમને અહીં એક ડગલું પણ આગળ વધવા નહીં દઉં. નંદીની વાત સાંભળીને સિંહ પણ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, તું મારી શક્તિથી પરિચિત નથી, જો હું ઈચ્છું તો તને પછાડીને આગળ વધી શકું. હું માં દુર્ગાનું વાહન છું, મારા માર્ગમાં અવરોધ ન બનાવો, નહીં તો તે તમારા માટે યોગ્ય રહેશે નહીં. ત્યારે નંદીએ કહ્યું, હે સિંહ, ભલે તું માં દુર્ગાનું વાહન હોય કે અન્ય કોઈ દેવતાનું, પણ ભગવાન શિવે મને કહ્યું છે કે તેમની તપસ્યા દરમિયાન તેમને કોઈએ ખલેલ પહોંચાડવી નહીં. હું તેમના આદેશનું પાલન કરું છું અને હું ત્યાં સુધી મારા સ્થાનેથી ખસીશ નહીં જ્યાં સુધી મહાદેવ પોતે મને પરવાનગી ન આપે. નંદીની વાત સાંભળીને સિંહ વધુ ગુસ્સે થયો અને બોલ્યો, જુઓ નંદી, જો તમે તમારા સેવક ધર્મનું પાલન કરો છો તો હું પણ મારા સેવક ધર્મને પૂર્ણ કરવામાં પાછળ નહીં હટું. હું મહાદેવ સાથે મળીને જ રહીશ, હું પાછો નહીં જઉં, દૂર ખસ. માં દુર્ગાના વાહન સિંહે નંદી પર હુમલો કર્યો અને તે પછી બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું. સિંહે પોતાની તમામ શક્તિથી નંદી પર હુમલો કરવાનું શરૂ કર્યું, પરંતુ નંદીએ પણ પોતાની તાકાતથી દરેક હુમલાનો સામનો કર્યો અને આ દરમિયાન માતા દુર્ગા કૈલાશ પર્વત પર પહોંચી જાય છે. તેમણે જોયું કે તેનો સિંહ અને ભગવાન શિવનો નંદી એકબીજા સાથે લડી રહ્યા હતા અને આ સમયે ભગવાન શિવ પણ તેમની તપસ્યામાંથી જાગી ગયા. જ્યારે તેણે દેવી દુર્ગાના સિંહ અને તેમના નંદીને લડતા જોયા તો તે પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને બંને બોલ્યા, તમે બંને આમ કેમ લડી રહ્યા છો? માતા, આ નંદી મને ભગવાન શિવને મળવાની મનાઈ કરે છે, હું તો તમારી આજ્ઞાનું પાલન કરતો હતો. નમસ્કાર માતા, હું પણ મહાદેવની આજ્ઞાનું પાલન કરતો હતો. મહાદેવે મને આજ્ઞા કરી હતી કે જ્યાં સુધી તે સમાધિમાંથી જાગી ન જાય ત્યાં સુધી કોઈને મળવા ન દે. તો સિંહે કહ્યું, હું પણ માં દુર્ગાની આજ્ઞાનું પાલન કરતો હતો. માં દુર્ગાએ મને તેમના આગમનની માહિતી આપીને મહાદેવ પાસે મોકલ્યો હતો, પણ તમે મારી વાત ન સાંભળી. માફ કરજો માં, મેં મને જે યોગ્ય લાગ્યું તે કર્યું. નંદી, તમે બિલકુલ સાચું કર્યું છે. તમે તમારા સેવક ધર્મને પૂરો કર્યો છે અને હે સિંહ, તમે મારા પરમ સેવક પણ છો, તેથી તમે તમારા સેવક ધર્મને પણ પૂરો કર્યો છે.
અહીં કોઈનો વાંક નથી, તમે બંને પોતપોતાની ફરજો બજાવતા હતા. દેવી દુર્ગા, તમે સત્ય બોલો છો. નંદી અને સિંહ બંનેએ તેમની સેવક તરીકેની ફરજ પૂરી નિષ્ઠાથી નિભાવી છે. નંદી અને સિંહ બંનેની હિંમત જોઈને મને ખૂબ આનંદ થયો. તમે બંને સાચા ભક્ત અને સાચા સેવક છો. હવે તમારે બંનેએ એકબીજાને સાચા મિત્રોની જેમ પ્રેમ કરીને આ યુદ્ધનો અંત લાવવો જોઈએ. નંદીએ કહ્યું, મને ક્ષમા કરી દો, મેં તારું દિલ દુભાવ્યું છે. સિંહે કહ્યું, મને પણ અહંકાર થયો અને નંદી બંનેને મહાદેવ અને મા દુર્ગાના આશીર્વાદ મળ્યા પછી મા દુર્ગા નવરાત્રિનો તહેવાર ઉજવે છે. તે ભક્તોના ઉદ્ધાર માટે પૃથ્વી પર આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં દરેક ભગવાન અને દેવી કોઈને કોઈ વાહન પર બિરાજમાન હોય છે. ભગવાન વિષ્ણુનું વાહન ગરુડ, માતા લક્ષ્મીનું વાહન ઘુવડ, માતા સરસ્વતીનું વાહન હંસ, ભગવાન શિવનું વાહન નંદી બળદ, ભગવાન ગણેશનું વાહન મૂષક, કાર્તિકેયનું વાહન મોર વગેરે અનેક દેવી દેવતાઓ છે, જેઓ કોઈને કોઈ વાહન પર બિરાજમાન છે. જેમ માં દુર્ગાનું વાહન સિંહ છે, કારણ કે તે સિંહ પર સવારી કરે છે. મા દુર્ગાને સિંહોની માતા પણ કહેવામાં આવે છે. પરંતુ માત્ર સિંહ જ કેમ બન્યો મા દુર્ગાનું વાહન? દેવી દુર્ગાના ઘણા સ્વરૂપો છે, તેમાંથી એક દેવી પાર્વતી છે. ભગવાન શિવની પ્રાપ્તિ માટે તે હંમેશા તપસ્યામાં મગ્ન રહેતી હતી. લાંબા સમય સુધી આ કઠિન તપસ્યામાં લીન રહેવાને કારણે દેવી પાર્વતીએ વર્ષો સુધી કઠોર તપસ્યા કરી હતી. જ્યારે ભગવાન શિવ અને દેવી પાર્વતી કૈલાસ પર મળ્યા હતા, ત્યારે પર્વત પર બેસીને તેઓ એકબીજાની મજાક કરી રહ્યા હતા. આ દરમિયાન ભગવાન શિવે માતા પાર્વતીને સામલી કહીને બોલાવ્યા, દેવી, જરા જુઓ, તમારો રંગ કેટલો કાળો થઈ ગયો છે. ત્યારે પાર્વતીમાએ કહ્યું, સ્વામી, મેં તમારી પાસેથી આ બધું મેળવવા માટે તપસ્યા કરી હતી, તેથી જ મારો રંગ શ્યામ થઈ ગયો હતો. જાઓ, હું તમારી સાથે વાત કરવા માંગતી નથી, તમે મને દુઃખ પહોંચાડ્યું છે. હવે હું જ્યાં સુધી મારો રંગ ગોરો નહીં થાય ત્યાં સુધી અહીં પાછી આવીશ નહીં. હું ગોરી બનવા માટે તપસ્યા કરવા જઈ રહી છું. શિવે કહ્યું, પાર્વતી, થોભી જાઓ. અરે, તમે તો ગુસ્સે થઈ ગયા, હું તો એમ મજાકમાં જ કહી રહ્યો હતો. એવું લાગે છે કે દેવી પાર્વતીને મેં જે કહ્યું તેનાથી ખોટું લાગ્યું. હવે તે તપસ્યા કરવા ગઈ છે.
ભગવાન શિવથી નારાજ થઈને માતા પાર્વતી ગાઢ જંગલોમાં ગયા અને તપસ્યા કરવા બેસી ગયા. પાર્વતી તપસ્યામાં મગ્ન હતા ત્યારે એક ભૂખ્યો સિંહ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તેણે માતા પાર્વતીને જોયા અને તેને પોતાનો શિકાર બનાવવા માટે આગળ વધ્યો. અને જ્યારે તેણે જોયું તો તે વિચારવા લાગ્યો, અરે, તે તપસ્યામાં મગ્ન છે, મારી ગર્જનાની તેના પર કોઈ અસર નથી થઈ રહી, મારે તેની તપસ્યા ભંગ થાય તેની રાહ જોવી પડશે. છેવટે મને એ પણ જોવા દો કે સિંહની ગર્જનાની તેમને અસર કેમ ન થઈ અને શા માટે તેમની તપસ્યા તૂટી નહીં. માતા પાર્વતીને તપસ્યામાં મગ્ન જોઈને તે સિંહ ત્યાં બેઠો અને માતા પાર્વતીની તપસ્યા પૂરી થવાની રાહ જોવા લાગ્યો. પરંતુ માતા પાર્વતીની તપસ્યા ઘણા વર્ષો સુધી ચાલુ રહી, ત્યાં સુધી સિંહ આશા સાથે બેઠો રહ્યો. માતા પાર્વતીના ચમત્કારને કારણે સિંહ પણ એટલા જ વર્ષો સુધી ભૂખ્યો અને તરસ્યો રહ્યો, જાણે કે તે પણ માતા પાર્વતી સાથે તપસ્યા કરતો હોય. ન તો તેણે માતા પાર્વતીને કંઈ કહ્યું અને ન તો તે ત્યાંથી નીકળ્યો. ઘણા વર્ષો વીતી ગયા પછી દેવી પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ ત્યાં પ્રગટ થયા. દેવી પાર્વતી, તમારી આંખો ખોલો, હું તમને ગોરી બનવા માટે આશીર્વાદ આપું છું. પાર્વતી, તું ગંગામાં સ્નાન કર, તેનાથી તને ગોરો રંગ મળશે. તારા ઉજળા ગોરા રંગને કારણે હવેથી દુનિયા તને ગૌરીના નામથી ઓળખશે અને તારો કાળો રંગ કૌશિકી દેવી તરીકે ઓળખાશે. ત્યારે પાર્વતીએ કહ્યું, તમે ધન્ય છો ભગવાન. ત્યારે દેવી પાર્વતીની નજર ત્યાં બેઠેલા સિંહ પર પડી કે આ સિંહ અહીં કેવી રીતે આવ્યો? દેવી પાર્વતી, તેને જોઈને લાગે છે કે તે પણ તમારી સાથે વર્ષોથી તપશ્ચર્યામાં બેઠો છે. સિંહ કહે છે, માતા પાર્વતી, ભગવાન શિવ, કૃપા કરીને મારા નમસ્કાર સ્વીકારો. તમારી વાત સાચી છે. હું દેવી પાર્વતીને પ્રાર્થના કરું છું. મારો વિચાર હુમલો કરવાનો હતો, પરંતુ માતા પાર્વતીના અલૌકિક ચમત્કાર દ્વારા મને મારા હાથે અપરાધ કરતા અટકાવવામાં આવ્યો. મને માફ કરજો. માતાએ કહ્યું, પ્રભુ, જેમ મેં આટલા દિવસો સુધી તપસ્યા કરી, તેવી જ રીતે આ સિંહે પણ મારી રાહ જોતા તપસ્યા કરી છે. મારે તેને તેની તપસ્યાનું ફળ અવશ્ય આપવું જોઈએ. પણ દુનિયામાં તેની પ્રશંસા થાય તે માટે મારે શું કરવું જોઈએ? સિંહે કહ્યું, માતા, હું તમારી સવારી બનવા માંગુ છું. હું તમને મારી પીઠ પર બેસાડવા માંગુ છું. હું તમારા વાહન તરીકે વિશ્વમાં ઓળખાવા માંગુ છું. મને આ વરદાન આપો.
માતા, મારા પર કૃપા કરો, હું તમારી સાથે રહીને તમારી સેવા અને પૂજા કરવા માંગુ છું. શિવે કહ્યું, દેવી પાર્વતી, હવે તમારે આ સિંહને વાહન બનાવીને તેની ઈચ્છા પૂરી કરવી પડશે અને હવે તમને શેરોવાલીના નામથી પણ બોલાવવામાં આવશે. દેવી પાર્વતી સ્મિત કરે છે અને સિંહને વરદાન આપે છે, તેને પોતાનું વાહન બનાવે છે. સિંહ પર સવારી કરવા માટે માતા દુર્ગાના રૂપમાં માતા પાર્વતી સિંહ પર સવારી કરે છે. ત્યારબાદ સ્વર્ગમાં હાજર તમામ દેવતાઓ તેમના પર ફૂલોની વર્ષા કરવા લાગે છે. ગંગામાં સ્નાન કર્યા પછી માતા પાર્વતી માતા ગૌરી તરીકે ઓળખાવા લાગ્યા. તેણીનો કાળો રંગ કૌશિકી દેવીના નામથી પ્રખ્યાત થયો અને માં દુર્ગાએ સિંહ પર સવારી કરી. આખી દુનિયા તેને શેરોવાલી કહેવા લાગી અને ત્યારથી સિંહમાં દુર્ગાનું વાહન બની ગયો. તો મિત્રો, આજ માટે આટલું જ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આપ સૌનો આભાર. બોલો શિવ શક્તિની જય હો.